પોરબંદરના જીઆઇડીસી વિસ્તારમાં આશાપુરા ચાર રસ્તા પાસે મહાનગરપાલિકા દ્વારા લાખોના ખર્ચે નવું શૌચાલય બનાવી તો દેવામાં આવ્યું છે, પરંતુ 4 માસથી તેને કાર્યરત કરવામાં આવ્યું નથી, જેથી સ્થાનિકોને મુશ્કેલી પડી રહી છે. વહેલી તકે આ શૌચાલય કાર્યરત કરવા માંગ ઉઠી છે. પોરબંદર શહેરમાં સ્વચ્છતાના મોટા દાવાઓ વચ્ચે ઉદ્યોગનગર વિસ્તારમાં મહાનગરપાલિકાની બેદરકારી સામે આવી છે. અહીં મહાનગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે નવા શૌચાલયનું નિર્માણ કર્યું છે, પરંતુ લોકાર્પણના અભાવે અથવા તો વહીવટી ઉદાસીનતાના કારણે આ શૌચાલય પર છેલ્લા ચારેક માસથી તાળા લટકાવવામાં આવ્યા છે. આ વિસ્તારમાં ઉદ્યોગો અને સોસાયટીઓની ઉપરાંત દુકાનોની સંખ્યા મોટી છે અને નજીકમાં જ ક્યાંય જાહેર શૌચાલય ન હોવાથી સ્થાનિકોને મુશ્કેલી પડી રહી છે. તેમ છતાં શૌચાલય શરૂ કરવામાં આવ્યું નથી, જેથી આસપાસના શ્રમિકો અને લારી ગલ્લા ધારકોને અને દુકાનદારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સૌથી વધુ કફોડી હાલતમાં આ વિસ્તારમાંથી પસાર થતી મહિલાઓની છે, જેમને જાહેરમાં જવું પડે છે અથવા તો દૂર સુધી જવાની ફરજ પડે છે. એક તરફ તંત્ર દ્વારા શહેરને સ્માર્ટ બનાવવાની વાતો થાય છે, ત્યારે બીજી તરફ પાયાની જરૂરિયાત ગણાતા શૌચાલયો બંધ હોવાથી ગંદકી ફેલાવાનો ભય છે. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે જો શૌચાલયો તૈયાર થઈ ગયા છે તો તેને જનતા માટે ખુલ્લા કેમ મૂકવામાં આવતા નથી? શું કોઈ મોટા નેતાના હસ્તે લોકાર્પણ થાય તેની રાહ જોવાઈ રહી છે? તંત્ર જાગે અને વહેલી તકે આ શૌચાલયોના તાળા ખોલીને લોકો માટે કાર્યરત કરે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
આ 5-6 મહિનાથી બની ગયેલું પડ્યું, કોઈ લોકો આવતા નથી, કોઈ જોતા નથી. અહીં ઘણા બાયું રિક્ષા સ્ટેન્ડ છે, બાજુમાં પાર્કિંગ છે, છતાંય કોઈ લોકો આવીને ખુલ્લામાં બાકી બધાના વેપારીઓને બધાને પેશાબ પાણી જવાનું બધાને તકલીફ પડે છે. જો આ ખોલી નાખે વધારે ને તો વધારે સારું.
કયો વિસ્તાર છે?
જીઆઈડીસી આશાપુરા ચોકડી, મેઇન રોડ.